આ 66 કમ્પ્લેઈન ના ધ્યાનમાં રાખીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યો તો આ જો અકાઉન્ટ છે જ્યોત ટ્રેડિંગ નો એકાઉન્ટ છે ગોંડલ રાજકોટ નો ઓર જય મનસુખભાઈ નાંદપરા કરીને 25 વર્ષનો છે તો આ એકાઉન્ટને ઓપરેટ કરે છે ઓર આ એકાઉન્ટમાં ટોટલ ટ્રાન્ઝેક્શન જો છે આ જયભાઈ પાસે 6 એકાઉન્ટ છે એની એક સોમ એન્ટરપ્રાઇઝ છે અને એક જોબ ટ્રેડિંગ છે આ બંને ફર્મ ના નામ ઉપર છે એટલા અકાઉન્ટ છે આ તમામ એકાઉન્ટ્સમાં છેલ્લા 1.5 વર્ષમાં 198 કરોડનો ટ્રાન્ઝેક્શન થયો હતો પછી બીજા અને તપાસ કરતા આનો એક બીજો ઓર આરોપી તરીકે મનીષ છગનભાઈ કામાણી છે એના પરને એવા જ એકાઉન્ટ છે જેમાં ટોટલ 150 કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા ત્રીજો પ્રવીણસિંહ ભૂપતભાઈ પરમાર એના અકાઉન્ટમાં તેત્રીસ કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન મેળા એ ત્રણ અકાઉન્ટ હોલ્ડર્સ છે એ લોકો સાયબર ફ્રોડ નો અમાઉન્ટ છે એને પોતાના એક લાખ રૂપિયા ઉપર એને બેસો થી ચારસો રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા

ટોટલ જો અમાઉન્ટ છે જેમાંથી માટેની હેલ્પલાઇન જેટલી કમ્પ્લેન્ટ આ અકાઉન્ટના વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે જેમાંથી બાર જેટલી કમ્પ્લેન્ટ આપણા ગુજરાત રાજ્યની છે બાકીની બીજા અલગ અલગ અગિયાર રાજ્યોની છે તો આ અકાઉન્ટની તમામની તપાસ હાલ ચાલુ છે એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનો રીઝન છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે તો આમાં રેસ્ટ્રિક્શન ઓછા રહે છે બીજો એ તમામ આરોપી પોતાના અકાઉન્ટને એપીએમસી નો અકાઉન્ટ એપીએમસી સાથે લિંક કરાયો કેમ કે ત્યાં ટીડીએસ એ લોકો કાપતા નથી એપીએમસી ના જો અકાઉન્ટ રહે છે એમાં આ લિબર્ટી છે એગ્રિકલ્ચર ટ્રેડિંગના માર્કેટના અકાઉન્ટના કારણે કે આમાં ટીડીએસ કાઢવાની જરૂર રહેતી નથી એના કારણ જો આપની ટેક્સેશન એજન્સીઓ છે એની નજરમાં એ એકાઉન્ટ્સ આવતા નથી તો એના માટે એ લોકો એપીએમસી અકાઉન્ટ્સને પ્રિફરન્સ આપતા હતા આમાં હાલ છે આરોપીઓ જય મનસુખભાઈ નાદપરા રુચિત તુલસીભાઈ રેયાણી મનીષ સગનભાઈ કમાણી આમાં જય અને રુષિત ગોંડલના રહેવાસી છે મનીષ કમાણી રાજકોટનો રહેવાસી છે પરવીણભાઈ ભૂપતભાઈ પરમાર બાદ હૈદરાબાદનો રહેવાસી છે લાલાભાઈ યાજિ ઝાલાવાડિયા ગોંડલ રહેવાસી છે હર્ષિલ નિલેશભાઈ શાહ ગોંડલ રહેવાસી છે અને ભરત પરમાર મુંબઈનો રહેવાસી છે આ ચાર લોકો હાલ આ કેસમાં વોન્ટેડ છે જેની હાલ તપાસ ચાલુ છે

માહિતી લેવાની ચાલુ છે અને ચાલુ છે આમાં કોઈ પણ જગ્યા કોઈ પણ માણસ ની સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે સર પછી આ લોકો કોલ સેન્ટર જેવું લાવતા ઓફિસ કઈ રીતે આખું ત્યાંથી ચલાવતા આપણે અહીંયા ના લોકો જેટલા આ કેસમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે આ લોકોનો મેઇન કામ સાયબર ફ્રોડ થયા પછી જો અમાઉન્ટ આવે છે એ અમાઉન્ટ અમાઉન્ટને એકાઉન્ટમાં રાખવાનો અને અન ટ્રાન્ઝેક્શન કરીને બીજા એકાઉન્ટમાં મોકલવાનો કે અહીંયા કેશ વિડ્રો કરીને અહીંયાથી બીજા શહેરમાં આંગળીયા મારફતે મોકલવાનો લગભગ દેઢ વર્ષથી તમામ લોકો જ કામ કરતા હતા આનો કોઈ એમ ઓફિસ નો હતો આ પોતા પોતાના જેમ કે અમુક લોકો ગોંડલ આવતો એટલા રૂપિયા આવી ગયા ત્યારે કમિશન ના પૈસા બાદ કર્યા પછી બાકીનો અમાઉન્ટ બીજા રાજ્યમાં કે બીજા શહેરમાં રાજકોટ અને સૌરાષ્ટ્ર નું સૌરાષ્ટ્ર ની અંદર રાજકોટ અને ગોંડલ બે મોટા માર્કેટિંગ યાર્ડ છે ઘણી બધી પેઢીઓ પણ આવેલી છે આમાં એમો મુખ્ય એ છે તો હવે માર્કેટિંગ યાર્ડ ની અંદર કોઈ તપાસ કરે છે કારણ કે જસદણ રાજકોટ ગોંડલ બધા યાર્ડ મોટા છે આમાં સાયબર ફ્રોડ ના ગુનાઓમાં એપીએમસી ના જો એકાઉન્ટ છે એનો યુઝ થયો છે તો એક વખત તમે એપીએમસી ના પદાધિકારીઓ સાથે એના બાબતમાં મીટિંગ પણ કરવાના છે અને એના વિષયમાં કે આ શું લૂપહોલ છે આપણા સિસ્ટમમાં એના વિષયમાં અમે વાત કરીને એના પછી જ બસ સુંદર વ્યક્તિને રીલિંગ સાથે જોડાયેલા છે કે મલ્ટીપલ વ્યક્તિઓ એની ઉપરની કડી કઈ રીતે સામે મુખ્ય કડી અને ઉપરનો આદિલ જો છે ઓ મેન માણસ છે આમાં આ પૂરા આને ઓપરેટ કરવા વાળો હૈદરાબાદનો રહેવાસી છે એને ગુનાઈ ઇતિહાસની ચકાસણી પણ અમે લોકો કરી રહ્યા છીએ અને એ લોકો તમામ એની નીચેની કડી